નમસ્કાર, ગુડ આફ્ટરનૂન, જય શ્રી રામ. કેમ છો બધા? તો આજે સવારના મારા વનિતાબેન છે, મોટા મમ્મી સેવા થઈ ગયા, એનું અગિયારમું છે આજે. નિયાણુંને બધું દાન આપી બધું કર્યું. બપોર પછી અહીંયા આવ્યા છીએ. હવે છે ને થોડુંક બાકી રહ્યું છે આટલું. આ તો નીચેવાળું બતાવું તમને, આટલું કર્યું છે આટલું. આજે પૂરું થઈ જશે ઝાટકવાનું. નીચે તમે જોઈ શકો છો પૂરું થઈ ગયું છે કમ્પ્લીટ, એકદમ પૂરું. આ છે ને મેં ટકલો કરાવ્યો છે, જો કેવો લાગુ છું કમેન્ટ કરીને જણાવજો. ચાલો એક વખત ટોપી ઉતરી છે, મેં ટોપી પહેરાતી નથી, તો થોડાક દિવસ લાગશે, વાળ થોડાક મોટા થઈ જશે એટલે વાંધો નહીં આવે. તો હવે આ બધા ગુણિયા આવા ભરે છે બધા એકદમ વ્યવસ્થિત રીતે. બધું વીણે છે, જૂનો જે પડી ગયા છે એ તમે જોઈ શકો છો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કારણ કે બેલ આઇકન દબાવશો તો નવા વીડિયો નોટિફિકેશન તમારા સુધી પહોંચશે. તમારો સારો સપોર્ટ મળે છે. અત્યારે વિડીયોનો વ્યૂઝ પણ સારા આવે છે, તો એવો જ વ્યૂઝ ને તમારો પ્રેમ વરસાવતા રહેજો તો ચેનલ અમારું ગ્રોથ કરે. અને અહીંયા છે ને ઓલું એક ઘાસ છે રીંગણી ટાઈપનું, એ ખોદવાનું છે. બાબુ કાકાને કીધું છે એક બે દિવસમાં એ ખોદી નાખશે. પછી આ અમુક જણ છે એ ઉપાડી જશે, કીધું છે એક જણ રસ્તામાં મળ્યો તો મને થઈ જાય એટલે એ ઉપાડી જશે, એટલે આપણું એટલું ટેન્શન ઘટી જાય. તમને છે ને ચંદુભાઈની કેરીઓ બતાવું કેવી થઈ ગઈ છે. આપણી આવી એ આપણામાં પણ થઈ ગઈ છે. આ જુઓ તમે, દેખાય છે અમુક જગ્યાએ મોટી થઈ ગઈ છે, આવડી આવડી થઈ ગઈ છે. આમાં સારી છે, જોઈ શકો છો. જો કેટલી બધી લટકે છે અહીંયા. આનામાં તો થોડીક નાની છે. હમણાં છે ને શું થાય છે ખબર, બે ત્રણ વર્ષથી અમુક આંબામાં સારી કેરી હોય છે, અમુક આંબામાં સમૂળી નથી હોતી. એવું ઘણી જગ્યાએ થાય છે. મારામાં થયું છે, ચંદુભાઈમાં પણ છે. આમાં જો એક સાઈડ ઓછી છે, આમાં નાની છે, આમાં બધી સારી છે કેરીઓ. જો આ તમે જોઈ શકો છો. તમને છે ને આમ બતાવીશ તો ખબર પડશે. આટલી થઈ ગઈ છે, કેટલી છે આ રહી છે ને, ઓલમોસ્ટ બે ઇંચની જેવી થઈ ગઈ છે કેરીઓ. હવે છે ને અમુક જો આ ખરી જશે છે ને, આમ કરો એટલે ખરી જશે, આ ખરી જશે, આ એક રહેશે. હવે જો આમાં ખરી ગઈ ને, આ જો બધી ખરી ગઈ.
તો ઝાડની કેપેસિટી હોય ને એટલી પકડે બધી. હવે છે ને આપણે ઓનલાઈન જે રોપાનું ઓલું નાખી છે ને, એના માટે ફોન આવવાનું ચાલુ થઈ ગયું છે. અમુક કાલે છે ને જામનગરથી ફોન આવ્યો તો મારે યુટ્યુબના માધ્યમથી આપણે નાખી છે. આ જો આની કેપેસિટી કેવી છે, આ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર. કદાચ પકડશે તો સારું, પકડી તો લેશે. હેલ્ધી ઝાડ છે. આ જો આનામાં પણ સારું છે, છે ને, દેખાય છે ને? આમાં થોડીક નાની છે. હા, તો જો આમાં કેટલી બધી છે, દેખાય છે? સારું છે. આ આ વખતે કર્યું ગયા વખતે પણ ચંદુભાઈનું સારું જ હતું. આપણી આપણે છે ને, આપણે ત્યાં છે ને પાછળ જે ત્રણ ભાગ છે ને એમાં તો બહુ સારી છે, આગળ ઓછી આવે. ગયા વખતે આગળ સારા હતા ને પાછળ ઓછા હતા. આપણી છે ને આવી જ છે બધી. નેક્સ્ટ વિડીયોમાં ગમે ત્યારે હું તમને બતાવીશ. આ જો આ બધી સેટિંગ પડી જશે કેરીઓ, અમુક અમુક ખરી જશે એ હમણાં જ અઠવાડિયામાં બધી ખરી જશે જેટલી ખરવાની હશે. એટલે અત્યારે છે ને તમે આ કેરીઓ છે ને થોડીક આનાથી આટલી આટલી હોય ને કેરીઓ, આનાથી થોડીક હજી નાની, જ્યારે શું કહેવાય સેટિંગ બંધાતી હોય ને, તમે બતાવું, આનાથી થોડીક નાની, ત્યારે છે ને આપણે આ જો આટલી હોય, આટલી હોય ને કેરીઓ, આટલી કેરીઓ હોય ને આટલી આ નાની, ત્યારે છે ને રુજુતા અને ઝુડિયો એ આવે છે. ધર્મજ કોર્પોરેશન લિમિટેડનું છે, સારી પ્રોડક્ટ છે. હજાર લીટરમાં છસો એમએલ ઝુડિયો અને રુજુતા પાંચસો એમએલ એ નાખી દો એટલે આમાં છે ને વિટામિન્સ અને એમિનો એસિડ છે રુજુતામાં, અને ઝુડિયો છે ને એ ફંગીસાઇડ છે, બ્લેક ફંગસ કે વ્હાઇટ ફંગસની બધું કંટ્રોલ કરે છે. હવે થાય શું છે તમને ખબર છે ને, બતાવું તમને હું. અમુક જગ્યાએ બ્લેક ફંગસ આવી જાય. હવે જો આ કેરી છે ને, આ રહી, આ કેરીમાં બ્લેક ફંગસ આવી ગઈ છે. જો આ આ ખરી જાય એટલે અમુક જગ્યાએ શું થાય, એટલે જો અહીંયા અહીંયા ફંગસ આવી જાય, દેખાય છે તમને? આ અહીંયા એ ફંગસ છે ને આને પછી ખરાવી નાખે છે. જો આ આ એનું નબળું કરીને પછી પીળો ભાગ દેખાય છે, સાઈડ સાઈડમાં બ્રાઉન દેખાય છે ફંગસના કારણે. આ જો આ અહીંયા છે, આ ન આવે. એ ઝુડિયો જે છે ને એ આને અસર કરે છે, બ્લેક ફંગસને દૂર રાખે છે. અને રુજુતા જે છે એ તો આનું છે આપણે એમિનો એસિડ અને સાથે વિટામિન્સ છે, એટલે કેરીઓને પકડાવવા માટે બહુ સારું કામ કરે. અહીંયા છે ને જોરદાર છે. જો છે ને, દેખાય છે ને? આ બધી કેરીઓ મોટી છે, જો મોટી થઈ ગઈ છે. તો આવી રીતે સેટિંગ છે, તમે જોઈ શકો છો. આ બધા સારા જામી ગયા છે. જો આ બધી કેરીઓ થઈ જશે મોટી. જોઈએ હવે, હજી તો વેપારી આવ્યા નથી. આપણે છે ને એમ જ ઉદ્ધળમાં સોદો કરી દઈએ છીએ, પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ કે એટલે એવી રીતે. તો કિલો ઉપર આપણે વેચતા નથી. આ છે ને આટલી સાઈઝ હોય ને ત્યારે હું તમને કહું છું ને, રુજુતાને તમે યુઝ કરો. દેખાય છે? દેખાય છે ને? આ જો આટલી સાઈઝ હોય ત્યારે સેટિંગ કરો એટલે શું છે કે બધી જગ્યાએ તમારું સેટિંગ બેસી જાય. મેં છાંટ્યું છે આ વખતે, રિઝલ્ટ સારું છે. આમાં જો બધી ખરી જશે આ કેરીઓ બધી છે ને, અમુક અમુક જામશે. મતલબ ઝાડ કેપેબલ હશે તો એકદમ વ્યવસ્થિત જામી જશે. આ જો આ ફંગસના કારણે થયું છે, તમને બતાવો, આ ફંગસ છે, દેખાય છે? આ ફંગસ છે. તો આવી રીતે સેટિંગ હોય છે. ક્યાં ક્યાંક ફંગસ આવે તો ઝુડિયો છાંટો અને સાથે રૂજુતા છાંટો તો એ તાકાત આપે ઝાડને. એ રીતે બધું ને કંઈક બે સેટ લેવો ને, પાંચસો એમએલ ને છસો એમએલ, તો કંઈક છવ્વીસો સત્યાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા થાય છે. બહુ મોંઘું બી નથી. સાથે સ્ટીકર પણ નાખી દેવાનું ચારસો પાંચસો રૂપિયાવાળું. તો શું છે, દવા બધી સ્પ્રેડ થઈ જાય એટલે વ્યવસ્થિત રીતે જામી જાય. છોકરો છોકરો છે ને બાઇક મારી લઈ ગયો છે ગામમાં ખાંડ લેવા માટે. આ લોકો ચાય બહુ પીએ ઠાકોર લોકો, તો એ કરવા ગયો છે. આવે એટલે પછી આપણે નીચે આંબામાં ચક્કર મારી લઈએ. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ અહીંયા એન્ડ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને વધુથી વધુ અમારા વીડિયો જોતા રહેજો અને વધુ શેર કરજો. તો ચાલો બધાને જય શ્રી રામ.